We interrupt what you're watching right now to bring you this exciting
Anand road ઉપર નશામાં બેફામ કાર ચલાવી સાત વ્યક્તિઓ પૈકી તલગાજરડા નાં આશાસ્પદ ડૉ. જતીનને કચડી નાખતા કારચાલકને કડક માંગ કડક સજા કરવા માટે તલગાજરડા નાં ગ્રામજનો દ્વારા મહુવાના પ્રાંત અધિકારીને આવેદન અપાયું. આણંદ પાસે નાંગ નાવડી નાપાડ રોડ ઉપર નશામાં બેફામ કાર ચલાવી સાત વ્યક્તિઓને કચડી નાખતા અને સાતમાંથી ચાર વ્યક્તિઓના મૃત્યુ થયેલ, જેમાં તલગાજરડા નાં આશાસ્પદ ડોક્ટર જતીન લાલજીભાઈ હડિયા અને કિંકરિયા ગામના ડોક્ટર અંકિતા વાલજીભાઈ બલદાણિયા તથા અન્ય બે વ્યક્તિઓ હિટ એન્ડ રનનો ભોગ બનતા આ અધમ અને માનવ વધનો ગુનો કરનાર કારચાલક જેનીશ પટેલને કડક માંગ કડક સજા કરવાની માંગણી સાથે આજે વિશાળ સંખ્યામાં તલગાજરડા ગ્રામજનો મહુવા નાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપેલ છે. તલગાજરડા ગામના સરપંચ શ્રી નાંગ પ્રતિનિધિ શ્રી ભોળાભાઈ કલાસરિયાની આગેવાની માંગ આ આવેદનમાં આ જેનીશ પટેલને ફાંસીથી મૃત્યુદંડ આપવા અને ભોગ બનનાર તમામને યોગ્ય વળતર મળે અને આવા નરાધમોને ભયંકર શિક્ષાથી સમાજમાં ડર અને ભયનું વાતાવરણ દૂર થાય તેમ કરવાની પણ માંગ કરેલ. Reporter Samir Belim, FK live news, Mahuva. અકસ્માતમાં ભોગ બનનાર તલગાજરડા ગામના યુવાન ડોક્ટર જતીન લાલજીભાઈ હડિયાને તારીખ 9 ફેબ્રુઆરી 2024 શુક્રવારે તલગાજરડાના ગ્રામજનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવા માટે તથા એક્સિડન્ટમાં મૃત્યુ પામનારને યોગ્ય ન્યાય મળે તે હેતુથી તલગાજરડા ગામના ઝાંપે ભેગા થઈને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જોડાયા હતા.